તો આપણે રવિભાઈ નું મકાન છે ને, એક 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 આજ મારે વ્લોગ ચાલુ કરો. બોલ હાલ, હું ચાલુ કરવું હે?
હાલો તો આજે આપણે જઈ છીએ મેલડીમાં. એ લોકેશન તમને બતાવી દઉં હમણાં. આપણે નીકળીએ એટલે બ્લોગ ચાલુ કરી પાછો.
એમ તો ઘડીક ઉભો તો રે હજી. આ બધું હું ભાઈગો માંડ્યો, ડાયરેક્ટ બંધ કરી દેવાનો આ ચાલુ કરીને તરત.
હમણાં ડ્રાઇવિંગમાં ચાલુ થાય ને. આપણી રિક્ષા બહાર પડી છે.
તો આમાં આપણી રિક્ષા પડી છે અને મૂકી છે અહીંયા કણે.
એક ભાઈ નાવા ગયા છે, થોડાક ફ્રેશ થાય છે અંદર.
હા, ફ્રેશ થાય તો ફ્રેશ થઈ જાય એટલે પછી જવા દે.
આપણો આ સાઉન્ડ એ મોટામાં મોટું
હા, સાઉન્ડ એ જો ચાર્જિંગ થાય ભાઈ તડકામાં.
ચાર્જિંગ થાય છે. હમણાં ગીત વગાડવાનું હે રિક્ષામાં.
રિક્ષામાં ગીત વગાડવાના હતા હે. ચાલો હમણાં મેલડીમાં અહીંયા નીકળીએ છીએ. આપણે તૈયાર થઈને આવી ગયા છીએ અહીંયા.
હું પૂરેપૂરો પતી ગયો.
રે તો ખરો, હા પડવા તો દે કઈક આમાં. તો અત્યારે આપણે આવી ગયા અહીં મકાન સર અને હમણાં જઈએ આપણે રાજા વડલા મેલડીમાં એ, બરોબર. અને અત્યારે 12:30 વાગ્યા હે.
આ પ્લાન મારો હતો મેલડીમાં જવાનો, આપણે રવિવાર હે ને આજ.
પ્લેન આનો હતો, 12:30 વાગ્યા હે.
નકર મેલડીમાં દર્શન કરતા આવી, રવિવાર હે ને આજ, થોડુંક પૈકે પૈકે લાગતા આવી.
હા હા હા, પગે બગે લાગતા હોય એટલે હું આપણું માર્કેટમાં હાલી જાય થોડુંક થોડુંક. લાઈક છે, સબસ્ક્રાઇબ ઠોકતા જાજો.
બે ત્રણ છોકરી તો સામું જોતી જાય ને પછી બે
ના ના, એવું નથી કરવાનું. એ બધું આ વસ્તુ અલગ છે. હા, એવા બધા ડાયલોગ નહીં મારવાના, સમજો. હાલો હમણાં પછી આપણે નીકળીએ. અત્યારે 12:30 વાગ્યા હે, સમજ્યા?
1 વાગે પહોંચી જશે આપણે.
1 વાગે પહોંચી જશું. હાલો હાલો, અત્યારે આપણે નીકળી ગયા છીએ રાજા વડલા જવા માટે. આ આપણો રોહિતભાઈ જોઈ લ્યો, લાગે ચાલુ કરવું પડે ને કે હાલવાનું આપણે માર્કેટમાં.
બંધ હે.
ના ના, ચાલુ જ છે. હાલે કે શું કેવું તારે? કાવું કામ?
બંધ કરી.
ના ના,
બ્લોગ બને
શું કામ હે?
બના દે બ્લોગ.
હા, એમ તારા વાયરલ થવાનું. તો અત્યારે આપણે જાતા હતા રાજા વડલા અને આ હતા ભાઈ એક્સલ ભાંગી છે અને અમને કામે સોટાડ્યા છે આપણે બધાને. યો આ ભાઈ ભાગી ગયો તો આખો. અમે રિક્ષા ઊંચી કરી ના બેલા ઉપર રાખી છે, બરોબર. હવે ભાંગતા નહીં હો હતા ભાઈ, હવે નહીં આવી નકર.
રેડી રેડી બટા.
હવે અમે જાવી
ઊંચું કર્યું બસ.
કા
નીચી પડી,
હજી ઊંચી કરવી પડશે.
નીચી પડી જો.
હવા કાઢ નાખો થોડું.
રેડી, તમે આમ સડાઈ દેશો ને ટાયર, પછી હું ઊંચી કરી નાખી, આમ ટાયર સડી જાય પછી મૂકી દેવી ને.
ટાયર ચડાવતા તો વાર લાગે. ટાયર વીડિયો.
રેડી, હાલો. આને તુડે એવી ઉડાડી એની માને.
આવડો કેટલો ઈટનો ગોતેલો ઈટ જ નીકળી.
રેડી, હાલો હાલો, એક બેલું ગોતતા આવી. હાલો હાલો, હજી એક બેલું ગોતવું પડશે. મજૂરી કરાવી અમને યાર. આ ઘાયલ ને મજૂરી કરાવી હતા ભાઈ હવાર હવારમાં.
પહોંચવા આવ્યા છીએ હવે થોડીક વારમાં જ. અમાર જયદેશભાઈ રિક્ષા હાકે છે.
તો ફાઇનલી અત્યારે આપણે રાજા વડલા પહોંચી ગયા છીએ અને આપણે એક આપણે રોહિત,
આમાં પર પેલા વાર છે તો
તારું નામ શું છે મિત્ર?
Alien alien.
Alien.
આમ દીવભાઈ.
અને કાર્તિકભાઈ જો આપણે આમે. તો હાલો હવે અંદર આયલા જાય મંદિરે, દર્શન બર્શન કરતા આવીને પછી આપણે વિડીયો બનાવવા જાશું.
હું બોલીશ તો
તો અત્યારે આપણે રાજા વડલાથી નીકળી ગયા છીએ અને આ બધા જો મમરા ખાય. એટલે તમે મારી હારે રહેશો ને એટલે આવી જ મોજ કરશો હો. હા, મમરા ખાઈને તમે મોજ કરશો એટલે સમજ્યા? એટલે આવી મોજ કરવી હોય તો તમ તારે મારી હારે રહેવાનું. હું મમરા ચોકલેટ આવી ફૂલ મોજ કરાવી અમે.
તો ફાઇનલી અત્યારે આપણે રખડતા રખડતા એક બહેતરીન લોકેશન ઉપર જાય છે, આ ભલા પહાડ ઉપર. અને અહીંયા રાજાનો મહેલ હતો, જોઈ લ્યો. તો ચાલો અવડે અવડે હાયલા જાય, કારણ કે આપણી રિક્ષા નો આવી શકે ને ભાઈ, ગેટ બંધ હતો જો. તો ચાલો આપણે રખડતા શાયરી બાયરી તારે નહીં બોલવાની.
શાયરી બોલો ભાઈ, શાયરી.
તો બકરા અહીંયા ચરાવે ઓલા દાદા, જોઈ લ્યો. તો હાલો અહીંયા કણ આપણે મસ્તીનો એકાદો વિડિયો બનાવી લઈએ.
એક તું અક્ષર.
કેવલા ડિસ્કો કરે છે રોહિત, ત્યાં ડિસ્કો કરાવ.
રાતે અવાય હોરર મૂવી કહેવાય.
હોરર મૂવી બનાવવું એમને.
આને બંધ કરાવે.
વાહ, પતંગ મળી ગઈ.
મળી ગઈ.
વાહ વાહ, હાલો ઉડાડો ઉડાડો, દોરો ઉડાડ ઉડાડ. આ મોજ પતંગ ઉડાડવા માંડ્યો ભાઈ એક આમ જો તો અહીંયા આવી નહીં લૂંટી હે, લૂંટી એમને જૂનવાણી ધંધો હે એમને લૂંટવાનો. આ નાના જો બધું ડૂચો વાળો ગુંડા જેવો કરતા હતા. એક લૂંટી હતી હું પતંગ અત્યારે એક લૂંટી ને એ અમે ઉડાડતા હતા. બાકી આ મેલ બેલ કેવો લાગે, મારો સીન કેવો આવે થોડું કહેજો હો કોમેન્ટમાં.
કેમ જાણી નથી મહેલ.
આ જો તમને ખાચું કહું ને, જે આ મહેલ રહ્યો ને, મારા બાપા હતા ને એ ખાઈ ગયો તો પેલા
પછી હા, પછી વેચી દીધો.
લઈ લીધો તો. અત્યારે તમે નહીં માનો ને તો મેં એને કેટલા ખબર અંદાજે 100 લાખ તો હતા આવી ગયા છે પાકા.
इसको બોલના નહીં આતા ભાઈ,
100 લાખ માં મેં વેચી દીધો એટલે હું જો હાવ ગરીબ થઈ ગયો.
ગરીબ છું. ખરીદનાર આપણને ના ખબર કોણ. તો અત્યારે આપણે વિડીયો બનાવી લીધા હે અને આપણે એક ભાઈ જો રિક્ષા ગાડી. તો હાલો હવે હાઈલા જાય આપણે એક જગ્યાએ બીજી હોય એક લોકેશન આપણે વિડીયો બનાવવાના હે, તો અહીંયા પહોંચી જઈએ.
તો અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે લોકેશન ઉપર. અને આપણે ભાઈ જો એક કે અને આપણે રોહિતભાઈ ને અમે બધા હવે વિડીયો બનાવવા આવ્યા હતા. તો વિડીયો બનાવી લઈ અને પછી હવે જવું છે થોડુંક બાયણે, મને થોડુંક કામ છે.
તને કોઈ ખબર હવે.
અને આપણે વ્લોગ આપણે ચાલુ જ રાખવાનો છે આજે, ફૂલ મોટો બનાવી નાખી હેવી વ્લોગ.
આ સાઈડમાં હવે આમ રિક્ષા પાડે.
અને આ આપણે રોહિતભાઈ ને કાર્તિક કેવો લાગે આમ જો, ગુંડા જેવો લાગે ને. આનું નામ શું છે? રસિયા. અને સામે જોઈએ કે બેઠો હે. અને આ રહ્યા આપણે. અને અત્યારે વિડીયો બનાવ્યો કે ના બનાવ્યો? બનાવ્યો નહીં હજી, મારે એક બનાવવો હોય, એકાદી રીલ બનાવી નાખીએ. રીલ બિલ બનાવીને પછી આપણે જવા દઈએ અહીંયાથી. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ, વિડીયો બનાવી લીધા છે, રીલ બિલ હવે એડિટ કરીને આપણે એક કે ભાઈ નાખશે, તો જોઈ લેજો.
આપણી આઈડી માં સર્ચ મારીને જોઈ લેજો, કાલ વિડીયો આવી જાય.
આપણે હવે
કોમેડી જોરદાર બન્યો હે,
હા એમ કોમેડી જોરદાર બન્યો હોય તો આપણે એને ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે બાયોમાં દેશું, તો જઈને જોઈ આવજો કેવો ઉતરો હોય, જરાક કોમેન્ટ બેમેન્ટ કરજો.
કોમેડી એક બનાવ્યો જોરદાર.
તો હાલો અત્યારે જવા દે.
મજા આવે તો જ. આ.
તો અત્યારે આપણે નીકળી ગયા છીએ એક એમને ઉતારીને ઘર સાઈડ. તો આ ભાઈ જો કાર્તિકભાઈ આપણે રિક્ષા ચલાવે છે, તો ભાઈને રિક્ષા આવડી ગઈ છે, જોઈ લ્યો. આ રહ્યો રસ્તો આપણો. તો હાલ્યા જાય ઘરે, ખાઈ પીને પછી વિડીયો એડિટ કરશું. રીલ બનાવી, અમે રીલ બનાવવા ગયા હતા, તો હવે એ એડિટ કરીને ચડાવશું ઇન્સ્ટાગ્રામમાં. તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી આપણે નીચે બાયોમાં ડિસ્ક્રિપ્શનમાં દઈ દેશું, તો જઈને ફોલો કરજો અને લાઈક બાઈક કરજો. કેવા કૂતરે એ વિડીયો તો કોમેન્ટમાં કહેજો. અવડે અવડે હાલ્યા જાય ઘર સાઈડ. હલો હમણાં પછી આજ તો બ્લોગ ચાલુ જ રાખવાનો, આપણે મોટો થોડોક બનાવવાનો હે. તો આ રહ્યો આપણે રસ્તો ઘર સાઈડ જવાનો, જોઈ લ્યો. આવી જ ગયું હવે. આ બાજુ કારખાનાના એરિયા હે, નળિયાનું કારખાનું હે, જોઈ લ્યો આ રહ્યું રે. બાકી આ બાજુ જો આપણે પુલ નીચે થઈને જવાનું હે. તો ફાઇનલી દોસ્તો અત્યારે સાંજ પડી ગઈ છે અને આ છે આપણે મોરીભાઈ, જે જોઈ લો ચેટિંગ કરે છે. તો અને આપણે છીએ અત્યારે રૂમે છીએ અને આપણે સાંજે 5, 5:30 આપણે ઘરે આવી ગયા હતા. અને આપણે જે વિડીયો બનાવ્યા છે, રીલ બિલ બનાવી છે, એ તમે જોઈ જશે, એટલે જોઈ લેજો. આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે આપી દઈશું આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી, તો જેને ફોલો બોલો કરજો, લાઈક બાઈક કરજો. તો ચાલો ફરી પાછા આપણે કાલે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.